વડન ઇસ સુશીયા સોનામે હૈ ક્યા આસ શીખર દે એ મેડમ તુ યે કાય બાત માર્તા હૈ બાય મો આટકા ગોલ મા હૈ આય ઓરે વાસ રે જા આમી બરો ઓર ચા આતલા શીખર દે તક લુટ સુટ સુટ ઇધર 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 ઉપર માખો દે એકા પાણી આલે દેખતે પડે હૈ আমার বিড়ে পাড়াতে আমি চিন্ন করবো আঙুল কাটালাম আঙ্গুল কেটালাম হাতের সব બારસ <laughs> જ